નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભાજપના આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના અગ્રીમ હરોળના ક્રાંતિકારી અને "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગાના અમર નારા આપનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા તેઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના અગ્રણીઓ દ્વારા નેતાજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી તેમના દેશપ્રેમ અને બલિદાનને પણ યાદ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત હુડકોના ડિરેક્ટર કેસી પટેલે નેતાજીના જીવન અને કવન પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે સુભાષચંદ્ર બોઝે અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને મુક્ત કરવા માટે પોતાની સેના બનાવી છે, જે ફાળો આપ્યો છે તેને દેશ કદી પણ ભૂલી શકશે નહીં. આવા મહાપુરુષોની પ્રતિમાઓ અને તેમનું જીવન ચરિત્ર આજના યુવાનોમાં નવી ઉર્જા અને દેશભક્તિની નવી પ્રેરણા પૂરી પાડે છે. ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા પ્રતિમાને પુષ્પહાર પહેરાવી ભારત માતા કી જયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. યુવા પેઢી નેતાજીના સાહસ અને રાષ્ટ્રવાદના વિચારોથી અવગત થાય તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને દેશપ્રેમી નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નેતાજીના બલિદાનને યાદ કરી સૌએ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી થવાના શપથ પણ લીધા હતા.
આપણો દેશ જ્યારે અંગ્રેજોની ગુલામીમાં હતો ત્યારે દેશને આઝાદી અપાવવા માટે અનેક લોકોએ અનેક રીતે પ્રયત્નો કર્યા હતા. તે જ રીતે સુભાષચંદ્ર બોઝે પણ એક પોતાની સેના બનાવીને આ દેશને આઝાદી અપાવવા માટે ખૂબ મોટું કામ કર્યું હતું અને તેમણે એક સ્લોગન આપ્યું હતું કે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા." અને એ પ્રકારે સુભાષચંદ્ર બોઝે આપણા દેશ માટે આપણને આઝાદી અપાવવા માટેના જે એમને પ્રયત્નો કર્યા હતા એ પ્રયત્નોને ક્યારેય ભૂલી શકાય નહીં. પાટણમાં ડોક્ટર સુભાષચંદ્ર બોઝની જે પ્રતિમા છે, આ પ્રતિમાનું અનાવરણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને વિશ્વના નેતા માનનીય નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રતિમાનું ઉદ્ઘાટન કર્યું હતું 97માં. અને એ રીતે પણ પાટણમાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમાનું એક વિશેષ મહત્વ છે. અને એ વખતે મને યાદ છે કે અહીંયાથી જ આદરણીય નરેન્દ્રભાઈએ કહ્યું હતું કે મહાન પુરુષોની જે પ્રતિમાઓ હોય.